આપણે ચાર પાંચ જણા બેઠા હોય ને સાયકલ લઈને કોક હાલ્યો જતો હોય ને પડી જાય અને દોડીને એને ઉઠાવી અને એને તેડી લેવાની ભાવના થાય, એને ઊભો કરી દેવાની ભાવના થાય, સમજી લેવું કે વૈષ્ણવપણું આપણામાં છે. પણ એ જ સાયકલ વાળો પડી જાય ને જો હા હા હી હી દાંત આવતા હોય તો સમજી લેવાનું હજી ઘણી વાર છે. જે પરાઈ પીડા જે જાણે, જે પારકાના દુઃખે દુભાય, એને પરમ વૈષ્ણવ કહેવાય છે. વૈષ્ણવ કોને કહેવાય? બોલે જે ભક્તિ જ્ઞાનથી અને વૈરાગ્યથી ભરેલો હોય એને વૈષ્ણવ કહેવાય. વૈષ્ણવ કોને કહેવાય? બોલે જે વિવેકી હોય એને વૈષ્ણવ કહેવાય. અને આ વિવેક ક્યાં મળે? આ વિવેક મળે ક્યાં? મને ને તમને વિવેક મળે આવા સત્સંગમાં. બિનુ સત્સંગ વિવેક ન હોઈ, રામ કૃપા બીનુ સુલભ ન સોઈ.
બિનુ સત્સંગ વિવેક ન હોઈ, રામ કૃપા બિનુ સુલભ ન સોઈ.
બિનુ સત્સંગ વિવેક ન હો, બિનુ સત્સંગ વિવેક ન હોય. સત્સંગ કે વિના વિવેક નહીં આતા, યાદ રખના. જીવનની અંદર જો સત્સંગ આવશે, સત્સંગથી જ વિવેકની પ્રાપ્તિ થશે. ઘણી ઘણી વાર મારા શ્રોતાઓને દાંત કઢાવો, વિવેક છે ને કરિયાણાવાળાની દુકાને ન મળે. હે, મોલમાં જઈને તમે એમ કહો કે 500 ગ્રામ વિવેક આપો, તો એમ કે ચા ખાંડ મળે, એ જોતા હોય તો આપું. બાજરો ઘઉં મળે, વિવેક અહીં ન મળે. વિવેક ક્યાં મળે? બોલે વિવેક આવા સત્સંગની અંદર મળે છે. કોઈ સંતનો સંગ થાય, હા, અને એટલા માટે સત્સંગ થાય, અને સત્સંગ થાય તો વિવેકની પ્રાપ્તિ થાય. રામચરિત માનસ કહે છે. અને એવા વિવેકના વર્ધન માટે વૈષ્ણવો શું કરતા હશે? કલયુગની અંદર સંસાર રૂપી જે ભય છે એ ભયને નાશ કરવાનું પરમ સાધન કયું છે અમને સમજાવો. અને સૂતજી મહારાજ કહે છે, કાલ વ્યાલ મુખ ગ્રાસ ત્રાસ નિર્ણાશ હેતવે શ્રીમદ ભાગવતમ શાસ્ત્રમ કલો કિરેણ ભાસિતમ કાલ વ્યાલ મુખગ્રાસ ત્રાસ નિર્ણાંશ હેતવે. હે ઋષિ મુનિઓ, કાળરૂપી સર્પના મુખનો કોળિયો થવાના ત્રાસથી છૂટવા માટેનું એક પરમ સાધન છે. આ અને એ સાધનનું નામ છે શ્રીમદ ભાગવત શાસ્ત્ર, જે હું તમે લઈને બેઠા છીએ.